અમે ફુવો ભાભર આવ્યા હતા. પહેલાં ગયા હતા ચા આપણે પોયણા, પોયણા ગયા હતા. પોયણાથી હવે આયા ભાભર અને ભાભરથી જઈશું ઘરે. જય જય અરવિંદસિંહ બાપુ.
હા, બોલો બોલો ભાઈ.
કેમ છે, બધા છે ને?
મજા મજા, આનંદ આનંદ.
આનંદ ને? તો બસ આનંદમાં રહેજો એટલે બસ. નીકળ્યું ભાભર ઘઉં કાપવાનું. જો ભાભરની બજાર આજ ખુલાઈ ગઈ છે. શું અરવિંદસિંહ, ભાભરની બજાર ખોલાઈ ગઈ ને?
હા, આજ ભૂલી ગઈ હો, આજ સોમના દિવસે.
જો ભાભરની બજાર ખોલાઈ ગઈ છે.
બીડી બહાર.
ભાભરથી અમે આવ્યા ઘરે હવે, અને હવે જશું ખેતરે આંટો મારવા. રેડી, ખેતરે આંટો મારવા છે. આપણું બાઇક છે ભાઈ. જુઓ ઘરથી નીકળ્યા ખેતરે, નીકળ્યા છે ને ખેતરે. જો બકરા આવેલા છે, કેટા બકરા, કેટા બકરા આવ્યા. સુધી હે મજામાં? પુલે આયા, હવે આયા જાશું પુલે ફરવા માટે. અમે છે પુલ જોઈ લો. અમારે કઈ ભાઈ ટ્રેક્ટર લઈને આવેલા છે. અખઈ ભાઈ ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છે અમારે. શું અખઈ ભાઈ, મિની ટ્રેક્ટર હવે અહીંયા છે ને દુનિયાને મસ્ત ઉજ્યું. ના ના રેડી. શું રામા બુ આપણો ઓળો તો એવડો ચમતા ખેરો છે તો પછી ટેન્કર પર ઓળું એટલે હોવ જ તો પછી હમણાં આઈડિયા ક્ષેત્રે જવું છે
ખેતરે ખેતરે ફરે. અલ્યા ભાઈ, આ વિડિયા ના મેલ, અમારા વિડિયા કેવા આવે?
જેવા આવે.
મોઢા ભાઈ વિડિયા મેલ હારા.
બાપુનું બાઇક જુઓ, બાપુ બાઇક લાવ્યો પચીસ હજારનું જુઓ.
આપણે રૂપિયા વાળા જ્યાં હતા
હે રૂપિયા વાળા હોય જ લાવે, બીજા ન લાવે.
એ એટલે જેના પાસે પૈસા હોય લાવે. વિક્રમ.
એવું છે એમ છે ને?
બરાબર બરાબર બે ધડકથી જવા દો, ગમે વાયરલ થા આપણે.
બનાવશે ને વીડિયો. પણ તમે દુકાનમાં કામ ચેમ સામાન નહીં ભરીને રાખતા?
દુકાનમાં શું કે ઉધારીઓ લોહી પીએ છે, બરાબર?
હા
ઉધારમાં આપણે કંટાળી ગયા હતા, ઉધાર કોઈને હાલવું નહીં.
જુઓ શાકભાજી રાખે છે, બટાકા, આ ડુંગળી, આ બટાકા, આ એમનો કાંટો.
હા, બધું રાખે, પણ શું કે ઉધારિયા કંટાળો લાવે.
જુઓ દુકાન જુઓ તમે એમની. જુઓ આ દુકાનના માલિક
ખુરશી એક રાખા હારી,
પુલ માથે, ફૂલ માથે દુકાન જુઓ એ ભાઈની.
એક ખુરશી હારી છે આપણે.
વેચવાની છે.
હોય.
ચારંડાની કેનાલ જુઓ છે ને, ઘાવો ઘા જાય રહી. જો છોકરા બધા નાય રહ્યા છે કેનાલે.
હમણાં ટ્રેક્ટર આવેલું છે આ પુલના ધર. શું વિક્રમ, રેડી?
હા ભાઈ, હવે
વાહ વાહ. શું કેનાર હે, શું ખાધું તે?
હમ હમ
હે વિમલ, વિમલ ના ખવડાય, વિમલ ખવાતી છે યાર.
એટલે મેં દઈ દીધી પણ પાછી ચાલુ થઈ ગઈ.
ના કરાય ને પણ ચાલુ કર,
એટલે પણ શું ભરાવ રહેતા હતા એને પછી ચાલુ કરવી પડી મારે. લગ્ન મેં બંધ કરી નાખી હતી.
ના કરાય ચાલુ. વિમલ ચાલુ કરાય જ નહીં. આ બાવળી બાવળી તો ઘટાવી લ્યો ને, એટલે આ તો સાફ કરો ગલા પાય.
હું તો કરી નાખ્યું.
કેટલો આળો છે યાર, આટલો આળો ના રખાય કઈ.
શિયાળો આ બાજુ, શિયાળો આ બાજુ.
તો પછી.